નેત્રંગ તાલુકામાં 6 કલાકમાં 7.5 ઇંચ વરસાદ થતાં જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવતા નેત્રંગ ટાઉનના જીન બજાર, ગાંધી બજાર અને જૂના નેત્રંગ અને ગામે ગામના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા અને રસ્તાનું ભારે ધોવાણ થયું હતું. નેત્રંગ તાલુકાની સીમમાંથી પસાર થતી અમરાવતી, ટોકરી, મધુવંતી, કરજણ અને કીમ નદીમાં ઘોડાપૂર આવતા નદી કાંઠે આવેલા ખેતરોનું ભારે ધોવાણ થયું હતું. નેત્રંગ તાલુકાના મોવાથી દેડિયાપાડા રસ્તા પર આવેલા યાલ ગામનું નાળું વરસાદી પાણીમાં ધોવાણ થતાં વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવામાં આવ્યો હતો અને વાહન ચાલકોને નેત્રંગ થઈને પસાર થવાની સૂચના આપવામાં આવી હતી. તેવા સંજોગોમાં ઝઘડિયા ધારાસભ્ય રીતેશભાઈ વસાવા અને ભરૂચ લોકસભા સાંસદ મનસુખભાઈ વસાવાએ યાલ ગામે તૂટી પડેલા પુલનું નિરીક્ષણ કર્યું હતું. સાંસદ મનસુખભાઈ વસાવાએ નેત્રંગ તાલુકાના આંજોલી, રામકોટ અને ડેડિયાપાડા તાલુકાના કુટલીપાડા, કોલીવાડા, પનગામ અને યાલ ગામના વિદ્યાર્થીઓને અને રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે તેના અનુસંધાને ક્ષતિગ્રસ્ત માર્ગનું મિશન મોડમાં સમારકામ કાર્ય શરૂ કરવાની સૂચના આપી હતી. જે ભરૂચ જિલ્લા બાંધકામ સમિતિના રાયસિંગભાઈ વસાવા, મહામંત્રી નિર્મળભાઈ દોશી, ગૌતમભાઈ વસાવા, મગનભાઈ વસાવા અને સરપંચ આગેવાનો પણ જોડાયા હતા.